વડોદરાના ચાર શિક્ષક મિત્રો પાવાગઢ દર્શન અર્થે ગયેલ પરત ફરતી વખતે ખાંડીવાડાના નર્મદા કેનાલમાં બે શિક્ષક ડૂબ્યા. વડોદરાના ચાર શિક્ષક મિત્રો પોતાની ફોર્ડ કંપનીની કાર લઈ પાવાગઢ ખાતે દર્શન કરી ઘરે જવા માટે નીકળ્યા હતા, ત્યારે વાઘોડિયા તાલુકાના જરોદ પાસે સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા ખંડીવાડા નર્મદા કેનાલ પાસે શિક્ષક રાહુલ યાદવ, શિક્ષક શુભમ પાઠક, શિક્ષક વિદ્યુત પ્રકાશ રવિન્દ્રસિંહ, શિક્ષક અશીન જન્મેજય ઓઝા ચારેય મિત્રો વાતચીત કરવા માટે રોકાયા. જ્યારે આ ત્રણ મિત્રો કેનાલની પાળી પાસે બેસીને વાતો કરતા હતા, જ્યારે અન્ય એક મિત્ર કારમાં બેઠો હતો. તે સમયે રાહુલ યાદવ નર્મદા મેન કેનાલમાં હાથપગ ધોવા ઉતર્યો હતો. તેઓનો પગ લપસતા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. શુભમ પાઠકની નજર પડતા રાહુલ યાદવને ડૂબતા બચાવવા માટે કેનાલમાં પડ્યો હતો, પરંતુ પાણીનું વહેણમાં બંને શિક્ષકો તણાઈ ગયા હતા. કેનાલ બહાર ઊભેલા બે શિક્ષક અસીન જન્મેજય ઓઝા અને વિદ્યુત પ્રકાશ રવિન્દ્રસિંહે જરોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી. જરોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી અને હાલોલ ફાયર બ્રિગેડ દ્વારા બંને પાણીમાં ગરકાવ થયેલા શિક્ષકોની શોધખોળ હાથ ધરી. ચાર શિક્ષકોમાંથી ત્રણ શિક્ષકો યુપી બિહારના, જ્યારે એક શિક્ષક ઝારખંડના હોવાનું અને વડોદરામાં જુદા જુદા વિસ્તારોમાં રહી કોચિંગ ક્લાસ ચલાવતા હોવાની માહિતી પોલીસ પાસેથી જાણવા મળી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.